banaskantha જિલ્લાના એક એવા ગામમાં આજે આ દારૂના જે દૂષણને છે, આ દારૂના દૂષણને ચિતાંજલિ આપવામાં આવી છે. કારણ કે દારૂના દૂષણને કારણે અનેક પરિવારો બેઘર બન્યા છે, તો અનેક પરિવારોના બાળકોએ પિતાને છત્રછાયા ગુમાવી છે. જુઓ અમારા ખાસ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવી છે banaskantha જિલ્લાની. banaskantha જિલ્લાના દરેક ગામમાં દારૂનું દૂષણ છે અને દારૂના દૂષણને કારણે યુવા પેઢી બરબાદ થઈ છે, તો અનેક પરિવારો બેઘર બન્યા છે. જો કે અનેક પરિવારોના બાળકો એ પિતાની છત્રછાયા ગુમાવી છે, કારણ કે દારૂના દૂષણને કારણે અનેક જે પરિવારો છે, આજે પરિવારો ભોગ બન્યા છે. જો કે વાત કરવામાં આવે તો ડીસા તાલુકાના ઢુવા ગામની, જો ડીસા તાલુકાનું એ ઢુવા ગામ, જે આ ગામમાં 7000થી વધુ જનસંખ્યા ધરાવતું આ ગામ છે અને આ જ ગામમાં વર્ષોથી જે દારૂનું દૂષણ હતું, આ દારૂના દૂષણને કારણે અનેક લોકો બેઘર બન્યા છે. જોકે ગામ લોકોએ અનેકવાર સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતા આ દારૂના દૂષણને ચિતાંજલિ આપવામાં આવી નથી અને અનેક પરિવારો આ પોલીસની બેદરકારીને કારણે બેઘર બન્યા છે. અનેક પરિવારોના બાળકો પોતાના પિતાની છત્રછાયા ગુમાવે છે, તો અનેક પરિવારોએ પોતાના સંતાનો ગુમાવ્યા છે. જોકે આ તમામ જે બાબતને લઈને અનેકવાર સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આખરે આ જે ગામ લોકો છે, આ જે ગામ લોકો સામે આવે છે. જો કે આ ગામ લોકો છે, આ ગામ લોકોએ સંપૂર્ણપણે ગામને એકઠું કરી અને ગામના 18 વર્ણના જે લોકો છે, આ લોકોને ભેગા કરી ગામમાં એક અભિયાન છેડવામાં આવ્યું છે. જો કે ગામમાં દારૂ વેચનાર, દારૂ પીનારની સામે કડક કાર્યવાહી કરવાને એક અભિયાન છેડવામાં આવ્યું છે. આ તમામ બાબતને લઈને ગામ લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. શું નામ છે અને કેટલા સમયથી આ દારૂબંધીનું પાલન કર્યું?
મારું નામ ભવનજી મલાજી ઠાકોર, ગામ ઢુવા. આ દારૂબંધી ઘણા વર્ષોથી ચાલતી હતી. અગાઉ પણ ગામ લોકો મળીને દારૂ બંધ કરવા માટે કામકાજ સારું કર્યું હતું, પણ લોકોએ બંધ નહોતો કર્યો. પણ અત્યારે ગામનું ભવિષ્ય જોતા અને વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી અને ગામ સ્વેચ્છાએ ભેગા મળી અને ગામ લોકોએ સાથ સહકાર સારો આપ્યો છે અને બંધ કરવા માટેનો જે નિર્ણય લીધો હતો એમાં બધા લોકો સાથે મળી અને એવો નિર્ણય લીધો છે કે હવે આપણા ગામમાં વ્યસન મુક્ત ઢુવા ગામ થવું જોઈએ. એટલે અમે ગામવાળા બધા ભેગા થયા. ભેગા થઈ અંબાજી મંદિરની અંદર બધા ગામના લોકો આવ્યા. ઢુવા ગામના પાદરદેવ અને મા અંબાબાની સાક્ષીએ નિર્ણય લીધો અને હવે કોઈ દાડો દારૂ પાડવો નહીં કે પીવો નહીં અને વેચવો નહીં. જો બહાર ગામનો કોઈ પીવા લઈ વેચવા આવશે તો એને 51,000 રૂપિયા અને એને માથાની અંદર ટકો કરવાનો અને ગોદરે એનો વરઘોડો કાઢવાનો. બીજું, ગામ લોકો પાડતા હશે અને પકડી જશે તો એમને 11,000 રૂપિયા પણ દંડ કરવાનો છે અને એમને પણ ટકો કરવામાં આવશે. અને ગામ લોકોએ કોઈ પણ રીતે એમને સગાવાલાઓ હોય, મરણ પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ હોય, ત્યાં પણ એમને વર્તન નહીં કરવું. અને જે પણ
આ દારૂના કારણે ગામમાં કેટલી બધી થઈ હતી અને કેટલું નુકસાન થયું?
દારૂના કારણે જે નવું જનરેશન એટલે કે નવા નવા જે વિદ્યાર્થીઓ છે, નવા નવા યંગ માણસો છે, એ ખૂબ દારૂ પીવા લાગ્યા હતા અને બેન દીકરીઓને ઘરે પણ સારું શાકભાજી ના મળે અને એમના ઘરની અંદર કાયમ ઝઘડો થાય, મજૂરી જાય, મજૂરી જઈને 25 રૂપિયા કમાઈને ઘરે લાવે ત્યારે એ બેન દીકરીઓને પણ મારતા અને કૂટતા અને એ ત્યારે પછી બેન દીકરીઓએ પોતપોતાના પિયરમાં ભાગવું પડતું હતું અને એ પિયરમાં ના ભાગવું પડે અને પોતપોતાનું ઘર સંયમ રીતે ચલાવે અને બંને જણા સાથે મળીને હળી મળીને કમાઈ હોય. અત્યારે ધંધો રોજગાર ઘણું ચાલે છે, એટલે એના લીધે કરીને અમે નિર્ણય કર્યો છે કે બંને જણાનું જીવન અને એમના પરિવારનું, એમના માતા પિતાનું ભવિષ્ય સારી રીતે રહે, ઘરમાં ઝઘડો ના થાય એના માટેનો આ નિર્ણય છે. એટલે એને સૌ ગામ લોકોએ સારી રીતે ટેકો આપ્યો છે અને પોલીસ પણ અમને અત્યારે ખૂબ મદદ કરી રહી છે અને બધા વિદ્યાર્થી મિત્રો છે, યંગ માણસો છે, ઢોવા ગામના ભક્ત મંડળ છે, આ બધા તમામનો સાથ સહકાર છે અને વ્યસન મુક્તિ અને દારૂબંધીનું અભિયાન છે એમાં પૂરેપૂરો સહકાર છે. અને અત્યારે અમારા ઢોવા ગામની અંદર 99% દારૂ બંધ છે અને કદાચ ક્યાં પણ પકડાશે તો એ પણ 2 દાડાની અંદર લગભગ સામે આવશે અને બંધ થઈ જશે. એમને પણ જો પકડાઈ ગયા તો 11,000 રૂપિયા દંડને માથાની અંદર ટકો કરવામાં આવશે.
દાદા, શું કહેશો, કેટલા સમયથી ગામમાં દારૂબંધીનું પાલન કરાવ્યું?
કિરણજી. હવે 10 દિવસથી હાલ તો થઈ ગયું છે, પછી આવો ને આવું રહે તો સારું છે, માટે છોકરાઓ માટે સારું છે. પછી કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ પણ શીખી ગયા છે અને જે ગોમે કર્યું છે એ સારું કર્યું છે અને આવો ને આવું રહે ઠેઠ સુધી તો સારું છે બધું.
કેટલા સમયથી ગામમાં દારૂ છે?
દારૂ હાલ 10 દિવસથી બંધ થઈ ગયો છે. આમ વેચાય છે, વર્ષોથી વેચાય છે, વર્ષોથી વેચાય છે, વર્ષોથી 20 વર્ષના છોકરા મરી ગયા છે, પી પીને વિધવાઓ રખડે છે, બધી એમને ભીખ માગવાનું ચાલુ જ છે. પણ એ શું કહે છે કે દારૂડિયાને મેલે દુકાને મેલે શાકભાજી લેવા તો કે પછી પીને આવતો હોય. અમુક ટાઈમે બોલે કે શું બનાવ્યું છે, તો કે મેં કઢી બનાવી છે, તો ઢેકડું ઉછળી મેલે એક બાજુ ફેંકે અને પછી એમ કહે કે તમે ગાધું ના, તો એને ખાવા ના જાય ને એ ખાય નહીં પણ. ધન્યવાદ ખૂબ ખૂબ.
આટલા ટાઈમ પહેલા પોલીસ ગામમાં આવતી હતી, કોઈ રેડ કરતી હતી એવું કરે?
કોઈ નહીં, પૈસાવાળા જ બધા લેવાવાળા જે આવે ને એ પૈસા લેવાવાળા જ આવે. પૈસા પેલી દારૂવાળી હાલે 2500 2000 પકડાવે એટલે જતા રહે, બરાબર. પછી કે અમે મને રેડ પાડવા આવ્યા હતા, પણ રેડ ન પાડે સાહેબ, સમજ્યા કે?
અને હવે શું છે, 10 દિવસ પછી પોલીસ ઓટો મારે છે ખરા કોઈ?
હા, ના, હાલ તો મેં જોઈ નથી હજી સુધી હો.
શું લાગે છે, આ દારૂબંધીનું પાલન આવનાર સમયમાં થશે ખરા?
પાલન બધા લોકો આવા નવા રહે ગોમથી ચેડી ચેડી તો રહેશે, નકે બધું છોડી મેલશો તો રહે નહીં.
શું નામ છે બેન?
પારુબેન.
કયા ગામના છો?
ઢુવાની.
બેન, ધુવામાં દારૂ બંધ કર્યો છે, શું કહેશો?
દારૂ બંધ કર્યો હું તો રાજી છું કે જબ્બર હોના જેવું કર્યું, પણ હવે ચાલુ થવો જોવે નહીં. જેના જેના છોકરા પૈ પૈને મરી ગયા બાપડા, અને આમ ઘરમાં આમ મા બાપ આમ રોતા છે બાપડા, પણ આ બંધ કર્યું છે ને એ મને જબ્બર ગમે છે.
બેન, અંદાજે કેટલા યુવાનો મોતને ભેટ્યા છે ગામમાં?
એમ તો ખાસે કોઈ બાકી રહ્યું નથી, કોઈ બાકી રહ્યું નથી, હવે તો કોઈ ગણવા જતા.
અને આ દારૂ પીનાર આ ઘરની પરિસ્થિતિ કેવી હોય છે અને કેવી દુર્દશા હોય છે?
ખાવાના ફોફો હોય છે, ખાવાના ફોફો હોય છે, ખાવાય નથી હોતું ઘરમાં, આ વસ્ત્ર પહેરવા નથી હોતું.
બેન, અગાઉ પોલીસ દારૂ બંધ કરાવવા આવતી હતી ખરા?
પોલીસ બાપડી બંધ કરવા આવે પણ પોલીસનું કોઈ ચાલે ખરું?
એ તો શું કે ઓમ છે ને તેમ છે ને બાપડે પછી બોલીને જતી રે.
અને હાલ આ દારૂ બંધી કર્યો છે, એવું લાગે છે કે આવનાર સમયમાં બંધ રહેશે એવું લાગે છે?
મને તો લાગે છે કે બંધ રહે.
અને દારૂ બંધ થશે તો કેવો ફાયદો થશે?
અસલ હોના જેવું થાય જબર. 25 રૂપિયા ઘરમાં વચ્ચે કોકને હાલવા છે તો હલાશી અને ઘરમાં સારી રીતે ચાલશે.
તમે જોયું તે પ્રકારે ગામ લોકોએ કહ્યું કે અનેકવાર આ દારૂના દૂષણને બંધ કરવા માટે સ્થાનિક પોલીસને અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા પોતાની લાભ અને લાલચને કારણે આંખ આડા કાન કરવામાં આવે છે. જો કે પોલીસ આવે છે પરંતુ હપ્તા લઈને જાય છે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. પરંતુ આ દારૂબંધીને કારણે આજે 10 દિવસ થયા છે, પરંતુ ગામમાં એક એવો સારો પ્રતિસાદ તમામ લોકો સાથે મળી રહ્યો છે. પરંતુ જે ગામના દારૂડિયા છે, આજુબાજુના જે ગામના વિસ્તાર છે, આ વિસ્તારમાં હાલ પીવા જઈ રહ્યા છે. એટલે ગામ લોકોએ એ પણ આક્ષેપ કર્યો કે આજુબાજુનો જે વિસ્તાર છે, જે વિસ્તારમાં દારૂ બંધ કરવા પોલીસ બહાર આવે તે હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં આ જે ગામમાં જે દારૂબંધીનું જે બેડું છેડવામાં આવ્યું છે, કેટલા દિવસ ચાલે છે, પોલીસ કેટલી તેમની સાથે રહીને આ દારૂબંધીનું અભિયાન ચલાવવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.